આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે વાહન ચાલકો ની સેફટી ને ધ્યાનમાં લઈ મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર તાર બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે પતંગના કાતિલ દોરાથી વાહન ચાલકોના ગળ અપાવવાના વધતા જતા બનાવોને લઈ મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર કામગીરી હાથ ધરવામાં આવી રહી સુરતીઓ દરેક તહેવારને ખૂબ મોજ શોખથી ઉજવતા હોય છે ખાસ કરીને ઉત્તરાયણના તહેવાર દરમિયાન સુરતીઓ ખૂબ ઉત્સાહપૂર્વક તેની ઉજવણી કરતા હોય છે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસો પહેલા જ પતંગ ચગાવવાની શરૂઆત થઈ જાય છે તેમજ વાસી ઉત્તરાયણની પણ પરંપરા સુરતમાં જોવા મળે છે સુરત શહેરમાં એકસો વીસ કરતા પણ વધુ બ્રિજ હોવાને કારણે વાહન ચાલકો ત્યાંથી પસાર થતા સમયે મોતનું સંકટ તેમના પર રેડાતું હોય છે જેના પગલે વાહન ચાલકોના રક્ષણ માટે તાર લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ડબોલી જાંગીરપુરા આવેલા બ્રિજ પર તાર લગાવવાની કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવી છે ઉત્તરાયણ દરમિયાન એટલું જ નહીં ઘણા કિસ્સાઓમાં તો વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેર્યું હોય તો નાક અને કાન કપાઈ જવાની ઘટનાઓ પણ સામે આવે છે જેના પગલે જહાંગીરપુર ડભોલી વિસ્તારના બ્રિજ પરથી તાર બાંધવાની શરૂઆત કરવામાં આવી છે જે આગામી દિવસોમાં તમામ શહેરના બ્રિજ પર તાર લગાડી passej